તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બગવદર પોલીસ સ્ટેશન ખાતે Money Lenders Act, Gujarat Money Lenders Act બે હજાર અગિયાર તથા આઈપીસીની કાયદાની અલગ અલગ કલમો હેઠળ ગેરકાયદેસર રીતે વ્યાજ આપવું તથા ધાક ધમકીથી અને માનસિક શારીરિક ત્રાસ ગુજારી અને વ્યાજની વસૂલી કરવી તથા બળજબરીથી નાણાં પચાવી પાડવા, નાણાં તથા અન્ય મિલકતો પચાવી પાડવા વગેરેની અલગ અલગ કલમો હેઠળ ફરિયાદી કેશુભાઈ અરભમભાઈ સુંડાવદરા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. જેની વિગત એવી છે કે આ ગુનાના જે ફરિયાદી છે એમણે બે હજાર ઓગણીસમાં પોરબંદર જિલ્લાના દેગામ ગામના મૂળ રહેવાસી તથા હાલ પોરબંદર જે રહે છે તેવા આરોપી નંબર એક ભરત ઉર્ફે સંજય ધનાભાઈ કટારા તેમની તથા એમના સાથેના આરોપી નંબર બે ઇન્દ્રજીતસિંહ ઉર્ફે ઇન્દુબાપુ ખુમાનસિંહ ગોહિલ વગેરેનાઓ પાસેથી લગભગ દસ ટકા માસિક વ્યાજના ધોરણે અઢાર લાખ રૂપિયા વ્યાજે તેમણે લીધેલ, જેની આ જે આરોપીઓ છે તેમના દ્વારા ખૂબ જ આ દસ ટકા જેટલા માસિક વ્યાજે ખૂબ જ ઊંચા દરે વ્યાજની પણ વસૂલ કરવામાં આવેલ છે તથા પેનલ્ટી પણ અલગ અલગ પ્રકારની વસૂલ કરી લગભગ રૂપિયા બોતેર લાખથી વધુ જેટલી રકમની એમની પાસેથી બળજબરીથી પચાવી પાડેલ છે. તથા આ જ ફરિયાદીની જે ફરિયાદ છે એ પ્રમાણે આરોપી નંબર ત્રણ છે કિસ્મત કિશોરભાઈ મોરી તથા અર્જુન ઉર્ફે બુધો જેઠાભાઈ મકવાણા, એમની પાસેથી પણ આરો જે ફરિયાદી છે તેમણે લગભગ પાંચ પાંચ લાખ બે વખત એટલે લગભગ દસ લાખ રૂપિયા જેટલા પંદર ટકાના માસિક વ્યાજે આ વ્યાજ વ્યાજે રૂપિયા આરોપીઓએ ફરિયાદીને આપેલ અને એની પણ ખૂબ જ ઊંચા વ્યાજની પેનલ્ટી સહિત રકમ લગભગ પિસ્તાલીસ લાખથી વધુ જેટલી રકમ આરોપીઓએ ફરિયાદી પાસેથી બળજબરીથી વસૂલ કરેલ છે. સાથે સાથે આ જે ફરિયાદી છે એમના ઘણા બધા કોરા ચેક આ આરોપીઓએ પચાવી પાડેલ છે, એટલે કે લખાવી લીધેલ છે તથા આરોપીના એક જે સગા છે એમની પ્લોટની ફાઇલ પણ પચાવી પાડેલ, આરોપીના વાહનો પણ પચાવી પાડેલ છે. આ પ્રકારની ફરિયાદી દ્વારા બગવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવેલ હતી, જેથી તરત જ ફરિયાદ નોંધી અને બગવદર પોલીસ સ્ટેશન દ્વારા જે તપાસ કરતા અધિકારી છે પીએસઆઈ, એમના દ્વારા આની તપાસ સંભાળી ચારેય આરોપીઓને ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવેલ અને આ તમામ આરોપીઓ પાસેથી ચારેયનું ભેગા મળીને લગભગ લગભગ પોરબંદર જિલ્લા પોલીસને સોથી વધુ ચેક આ જે ચાર આરોપીઓ છે એમના રહેઠાણ તથા ઓફિસના જે સ્થળો છે ત્યાંથી સોથી વધુ કોરા ચેક કે જેમાં ચેક લખનારની સહી છે તે રિકવર કરવામાં આવેલ છે. વાહન વેચાણ કરાર જે જેનું વાહન આરોપીઓએ મેળવેલ છે એવા લગભગ છ વાહન વેચાણ કરાર રિકવર કરવામાં આવેલ છે. પ્રોમિસરી not બાર જેટલી રિકવર કરવામાં આવેલ છે. આ બધા અલગ અલગ વ્યક્તિઓના છે. ફરિયાદી સિવાયના પણ આમાં ઘણા બધા વ્યક્તિઓ છે જેના આ બધા ચેક તથા વેચાણ કરાર, પ્રોમિસરી not વગેરે મળેલ છે. અઘાટ વેચાણ દસ્તાવેજ પણ ત્રણેક જેટલા મળેલ છે અલગ અલગ વ્યક્તિઓના. પૈસા હાથ ઉછીના આપ્યા હોય તેવા પણ કરાર ત્રણેક જેટલા મળ્યા છે. સ્ટેમ્પ અને એની સાથે જે કોરા ચેક જે છે એવા લગભગ ચાલીસેક જેટલા અમને સ્ટેમ્પ પણ મળેલ છે. સાટાખત કુલ લગભગ ચારેક જેટલા અલગ અલગ વ્યક્તિઓના મળેલ છે. નાણાકીય હિસાબો લખેલ ડાયરી કે જેમાં કોને કેટલા પૈસા આપ્યા, કેટલા ટકા વ્યાજે આપ્યા, ક્યારે આપ્યા વગેરે હિસાબ છે એવા પાંચેક લગભગ અમને ડાયરી તથા નોટબુક પણ મળેલ છે. ટીટીઓ ફોર્મ કે જે વાહન વેચાણ ફોર્મ આપણે ગણીએ છીએ એવા ત્રણેક જેટલા મૂળ માલિકની સહી સાથેના અમને મળેલા છે. આરસી બુક અલગ અલગ વાહનોની કે જેના ઉપર આ આરોપીઓએ અન્ય લોકોને વ્યાજ આપેલા છે, વ્યાજે પૈસા, એવા આરસી બુક વાહનોના દસ્તાવેજ અમને બારેક જેટલા મળેલા છે અને રોકડ રકમ પણ ચાલીસેક હજારની આસપાસ આશરે અમને આ જે આમની ઓફિસ અને રહેઠાણ સ્થળેથી અમને મળેલ છે. ચારે આરોપીઓને અટક કરી કાયદેસર કાર્યવાહી કરી અને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ અને દિન દસના રિમાન્ડ માંગવામાં આવેલ, જેમાં નામદાર કોર્ટ દ્વારા રિમાન્ડ અરજી પોલીસની મંજૂર કરી અને ચારે આરોપીઓના દિન ત્રણના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. જેથી આમ આ ચારે આરોપીઓ દ્વારા મોટા પાયે વ્યાજખોરીનું રેકેટ નેટવર્ક ચલાવવામાં આવી રહ્યું છે, જેની હાલ પોરબંદર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અને આ જે અમને જે ચેક તથા અલગ અલગ પ્રકારના દસ્તાવેજ હિસાબો જે મળેલ છે એમાં જે પણ અન્ય અન્ય વ્યક્તિઓ જે પણ છે જે આના ભોગ બનનાર હોઈ શકે છે તે તમામને બોલાવી એમની પણ તપાસ કરવામાં આવે છે અને આવશે અને તેમાંથી જો અમને ફરિયાદ મળશે તો એ તાત્કાલિક આ પીડિતોની ફરિયાદ પણ નોંધવામાં આવશે. સાથે સાથે હું આપના માધ્યમથી પોરબંદર જિલ્લાની તમામ જનતાને હું વિનંતી કરું છું કે આ જે ચારેય આરોપીઓ છે, ભરત ઉર્ફે સંજય ધના કટારા, ઇન્દ્રજીતસિંહ ઉર્ફે ઇન્દુબાપુ ખુમાનસિંહ ગોહિલ, કિસ્મત કિશોરભાઈ મોરી તથા અર્જુન ઉર્ફે બુધો જેઠાભાઈ મકવાણા, એમનાથી જો કોઈપણ વ્યક્તિ પીડિત છે કે એમના વ્યાજના વીસ ચક્રમાં ફસાયેલ છે તો આપ પોતે અથવા તો આપના જો સગાવાલા કોઈ કે મિત્ર મંડળ માંથી કોઈ પણ વ્યક્તિ આમાં ફસાયેલ હોય, આ વ્યાજના આ લોકો દ્વારા જો એમની પાસેથી વ્યાજની પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હોય, તો તેવાને પોરબંદર જિલ્લા પોલીસના આપના નજીકના કોઈપણ પોલીસ સ્ટેશને લઈ જઈ તાત્કાલિક આ ચારેય આરોપીઓ વિરુદ્ધ પોલીસને ફરિયાદ પણ આપી શકો છો. તાત્કાલિક એના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવે છે. આ સિવાયના પણ જે અન્ય કોઈપણ વ્યાજખોરો છે, જેનાથી આપણી આપ કે આપના કોઈપણ મિત્ર મંડળ કે સગાવાલા જો વ્યાજના વિષ ચક્રમાં ફસાયેલા હોય અને આના ત્રાસથી જો આના ત્રાસ ભોગવતા હોય, તો એવા પણ વ્યક્તિઓને પોરબંદર જિલ્લા પોલીસના કોઈપણ પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ તાત્કાલિક ફરિયાદ આપવા માટે હું આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી પોરબંદર જિલ્લાની પ્રજાને વિનંતી કરું છું. આ જે ચારેય આરોપીઓ છે એમાં આરોપી નંબર ત્રણ જે કિસ્મત કિશોરભાઈ મોરી છે, એમના ઉપર બે હજાર પંદરમાં કમલાબાગ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો ચાર અ મુજબનો ગુનો નોંધાયેલ છે તથા અર્જુનભાઈ, આરોપી નંબર ચાર અર્જુનભાઈ ઉર્ફે બુધો જેઠાભાઈ મકવાણા, એના ઉપર કમલાબાગ પોલીસ સ્ટેશનમાં બે હજાર અગિયારમાં ગુજરાત નાણાં ધીરધાર કાયદો એટલે કે મની લેન્ડર્સ એક્ટ હેઠળ તથા આઈપીસીની કલમ ત્રણસો છ હેઠળ ગુનો નોંધાયેલ છે. હાલની માહિતી મુજબ કિસ્મત મોરી તથા અર્જુન મકવાણા તે બંને આ રીતે સાથે મળી અને રેકેટ ચલાવેલ છે તથા સંજય કટારા અને જે હિન્દુ બાપુ છે તેઓ પણ મળીને સાથે રેકેટ ચલાવેલ છે અને અલગ અલગ રીતે એકબીજાને મદદગારી પણ કરેલ છે.